માનનીય ડીઆઈજી સાહેબની સૂચનાથી અને માનનીય એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી અને એસઓજીની ટીમ દ્વારા બે અલગ અલગ NDPSના કેસો કરવામાં આવેલા છે, જેમાં એક માલપુર ખાતે આરોપીએ પોતાના કબજા ભોગવટાની જે રહેણાંક મકાન હતું એમાં ગાંજાનો છોડ છે એ ઉગાડેલ હતું, જેને ત્યાં રેડ કરતા ટોટલ 5.560 કિગ્રા, જેની ટોટલ કિંમત છે 55,600, એ ગાંજાના છોડ એક છે એને અત્યારે કબજે કરવામાં આવ્યા છે. સાથે જે એસઓજી ટીમ દ્વારા જે છે ગાજણ ટોલ ટેક્સ પાસે બાતમી આધારે બસમાંથી એક આરોપીની તપાસ કરતા ટોટલ 2 કિલો અને 820 ગ્રામ જેટલો ગાંજો છે એ પણ મળ્યો છે. એવી રીતે આ જે ડ્રગ્સને લગતી જે પણ NDPSને લગતી જે પણ બધી છે એને દૂર કરવા માટે આ બે કેસો છે એ કરવામાં એલસીબી અને એસઓજી ટીમ અને સફળતા મળી છે.